હા, મારું ભીમપુર, હા.
આયો આયો વાઘ આયો. એ કાળુ બા.
આયા ને લેવડો જવું બાઈક ભોય મેલીને જવું છે.
વિખરાયેલા વાઘનું હોય તો મજા.
એ એ એ એ ઓ ઓય તો મોટા મોટા મસ્ત પથરાજી.
એ ઘૂમતા, એ ઘૂમતા, તમે ઓને હોય છો લાયા છો?
લે,
બોલતા નહીં આવડતું, તોતડું બોલે.
એટલે તો બોલે એ બોલે તાર ઓને હું કરું તાને હવે?
એ ખમતાજી, હેઠતા ચડશું કે બાઈક લઈ?
અત્યારે તો આ લઈ લઈને
બાય કોઈ રવાજી
હા, આ તો આપણે તો બાઈક લાવી દીધું નવું.
લઈ લઈને હોય કના.
આઈ ગઈ જો પેડા નહીં ખવરાય.
તાણ હું તું તો હંગાથી હતો વળી.
કાળુજી, ચાલ મુહૂર્ત કર્યું.
બધા તો હતા,
મુહૂર્ત તક ના તું કો આ મરી ગયો તો આર્યો મરી ગયો નહીં તાણ વળી.
બધા હંગાત તો હતા.
આ તોતડો તો ભૂલી ગયો.
ઉપર સવળાંગ કરજો, ઉપર સવળાંગ કરજો, તમે
લેડો
હા,
હેડજો, ઘણો ટાઈમ થઈ ગયો છે આ તો. કચરાઈ
બોલો.
મને તો વય જોવા જવા દેજો કેવું છે
અરે યાર, એ પાડી લે.
એ પડશે ખુમતા કે તભી.
એ ઘૂમતા કા.
એ એ એ એ એ કુમતાર.
ખરેખર. એ માં મોગી, આ જો કે લોકેશન તો જો, પેલા ભોખરા જો, ઓહો કેટલા ઊંચા દેખાય છે. પેલો ઘર તો નેનો નેનો દેખાય છે મુળાજી.
એ એ એ બોય પડશો,
અલે આપણ ઓનું નોમ તો નાથ્યો છે.
બોય પડશો, હેડો નકા.
હેડો કે આપણે મંદિર નહીં જવાનું?
હા લેડો.
હા કાળુબા,
હા,
ખરેખર કોમ કરે એમ મારી કેળું સીધી થઈ ગઈ છે અને આ ઢાર સળામે મારી કેળું સીધી થઈ ગઈ.
પા ઉપર બગીચો શેવો છે, મજા આવી જાય ફરવાની.
હા હા,
હું તાણ હું તો આવેલો
તમે જોયો છે?
ઓ ઓ ઓય તો મસ્ત જગ્યા છે.
છું.
એ ઘૂમતા કા, તે પહેલી વખત આવ્યો હોય કણ?
ઓવા
અલે અમે તો ઘણી વખત આયા હતા, નેના હતા.
તો શું કરવા આયા છો? ત્યાં ઘેર જતા રહો ના હોય તો
અત્યારે ઉંમર છે અમારી, આ ના આવીએ થોડી વાર ફરવા.
ફરવાની વાત ના કરો.
આપણે એક વખત આયા નતા હોય.
ઓવા આયા તાર
હા હા,
હું ઘેર જાઉં છું.
પણ હું થાય
કેમ?
આ પેલું શું છે પણ કહેવા આવશે તો
કહેવા નહીં આવતો તો મૂર્તિ છે, જોવો તો ખરા.
આગળ આગળ પેલું.
કુ કુ કુમતાજી, આ આ મૂર્તિ તો માથી પચાસ ગણી મોટી છે.
અલ્યા મોટી તો
હા,
પેલા તો છે ને દર્શન કરતા આઈએ અને પછી બગીચામાં ફરવા જઈએ.
પસાજી હાથે
ઓ એટલે પોપટ તું વસે કોઈ વધારાનું બોલતું ના હો.
લે બોલે.
ઓ પછી પછી આ બંકાન મજા નહીં આવે. કાળુબા ઉભા રહો, મારે એક કોમ છે.
હા, હું છે હું કોણ છે?
આખો લે.
જોતા ખરા પણ શું બોલતા છે?
અલ્યા શંકર ભગવાન મારી બધી મનોકામના પૂરી કરી.
ઓય વશો ભાઈ, બધા આબરૂ જાય, બધા કેટલી જોઈ રહી વસ્તી.
લા એ એ એ એ ભૂમતાળિયા, ઓ આબરૂ ઝઘડા કરવા તું આયો છે ઓય?
બંકાની ઘણી ઇજ્જત છે ગોમમાં હોય, આબરૂ જાય કોઈ ચાલશે. ના રે ના, આ બંકો તો છે ને ફરવા આવ્યો છે.
એટલે
તા તા ઉકા ભોય પડી છે.
તોતરા તું ચૂપ રે હાલ.
કુ કુ
માપમાં બોલો પછી તો હવે આ હવે જગ્યા એવી છે ને કે તમને હોય ભમાઈ નાખ્યા હોય.
આ વિખરાયેલો વાઘ છે બહુ.
કોઈના પમાના ફરવા આવે છે, ફરવા આવે છે.
ફરવાની વાત કરતા નહીં. બે અત્યારના દાડે જેટલી પબ્લિક હોય છે ને એનાથી થોડી વધારે થાય નહીં.
ઓહો
કાળુબા, આ બે ચકરીઓ તો લવાય જ ના, વધારાનું બોલ બોલ કરી છે.
હા પેલા
એ ચકરી કોનો કીધું એટલે? હા
એટલે તમે આમ ચકરી જેવા જ લાગો છો. હવે
અલે હવે બંધ થઈ જા, તારું હવે દાબેલી જેવું મોઢું છે અને બોલ ના વધારે હવે. આ કીધું તો
ઓય કણ ઇજ્જત કાઢતો નહીં.
એ ખુમતા કા, તમે ફરવા આવ્યા છો કે લડાવા આવ્યા છો?
હા, પણ આર્યું દોઢું બોલે છે પછી
ફરવા કરો તમે પેલા માથાકૂટ કરો છો?
એ એ
ફરો તમારે એકલા, મારે કોઈ ફરવું નહીં. આ હેડ્યો ઘેર હું તો
આજે સોજે કોણ ના પાડે છે?
કુ કુમતાજી હેડો, ઈ ઈને તો ખબર જ નહીં પડતી, ખબર પડે જ નહીં પડતી મને, અપૂરતી નહીં પડતી.
પડતી જ નહીં, ખબર નહીં.
હમ
પેલી સાઈડ જઈને જોઈ જઈએ શું વાતાવરણ દેખાય છે.
કુ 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 કુમતાજી, આ હોય તો કેટલું મસ્ત છે બધું.
તને બીજું કોઈ આવડતું જ નહીં, તનો આવ્યો છે તને એ જ બોલે જોઈશી. ખરું બા, આટલે હું કૂદકો મારું તો મારા ગામમાં જઈને પડું.
હા ઓ ગોમમાં તો નહીં પડે, પણ ડાયરેક્ટ ઉપર જતા રહો ખરા.
હા, અધર પોકી જાઓ.
કેમેરા જ નતા.
તાણ
એ એ ઓનથી વધારે દેખાશે.
ના તું બંધ થાય છે હવે. પેલી સાઈડ જો
લડે પેલ બાજુ
કણ જી.
ફરીને બગીચામાં જાવું છે મારે તો. પેલી બે હું જાય કોળામ
ઈ કપ મજા આવશે પાછી.
એટલે કચરે ઘર ના આવી જાય છે. કુ આટલા જબર હેડ્યા છો તે?
ના અહીં નહીં જતો, પેલા એકલો બેહવા દોડે છે.
હા હા એ એ એ ઓ જગ્યા પટી જાય તો આ આરે બે બેસજો તો
તું તો હું એનું છોકરું છી તો કોઈ ના પટે હેડજો. પેલા આપણે જઈને બેહવાન ચા બે બેહવા નહીં દેવાના,
જલ્દી જલ્દી પહેરી નડો ભાઈ, એકલામ બેહવા જવાનું છે.
શું નથી પેલા બેસ જઈ.
ની બેહવા દો એમ તો પછી ભમાય એક ના ચાલી ચાલી. લે બેહો બેહો પોપટ બે તું પેલા
તો ઓવન બેહવા દે કે પેલા
તાણ તું ના બેસી જાજો, તારો વજન એસી કિલો છે, ભઈ જાશે.
બેસો કર લે કાળુબા, જા
ખરેખર આમ તો ગામમાં બધા ભમાવતો આવું છું, પણ આજે આ બે ને એવા ભમાવ ને એવા ભમાવ ને તે ચકરી ચડી જાય ચકરી.
બસ મારા
એ એ એ ઓય
અલે કાળુબા ઊભું રાખો.
અહીં આ તો ઊભું જ નહીં રાખતું.
તો ઉભું રાખ ને.
ગામમાં ઘણીએ થાપુ છોડી છે મને, આજે બધું હાટું વાળ્યા વગર નહીં રહું.
એ એ એ કુમતારિયા,
અલે ચક્કર આવી લે.
ચક્કર આવી હમણાં મને.
હું છે તે તું તો તોતરું બોલી છે, સાઈડમાં પણ હેડ.
એ ઘૂમતાઈ, અલે ઊભું ના રાખેલે તારે.
હા, એટલે કોલર કોનો પકડી છે? એટલે તું હા કોલર કોનો પકડ્યો એટલે?
ડાબડી મુઢાનો ડબ્બી ડબ્બી ને ડાબડી મુઢાનો.
હા, એ ડાબડી મોટો, તું તારા હવે ઘેર હશી? તું છે ને હવે જતો રે ઘેર, નકર માર ખાઈને જઈએ પછી હોય.
ઘેર તો તાવ તાવે જવું પડે.
હું છે
અલે
એ ખુમતા કાકા હવે કે લડાવા નહીં આવ્યો, ફરવાય છે. બેસજો તમે, તમે બેસજો બે.
પણ જો કે કોલ પણ રાગે રાગે ભમાવજો. અલ્યા તારી મહી નાખશો કુલે મને. તમારા બાની જાય થાલ્યા, રોકો લે રોકો. પોપટ, તને ખબર નહીં પડતી? હમણાં બે વેટાવશો ઊંધો થઈ જઈશ હમણાં.
તને આ બેઠા હતા એટલે બરાબર ભમેડ્યું એવો સક્કર ના આવે.
એટલે હાટું વાળતો તો હાટું વાળતો તો આ કીધું તને.
હાટું જ વાળવું પડે કે હાટું જ વાળવું પડે?
ઓવા પછી છે ને આ બંકા ઉપર આવશે તો તું ગોત્યો નહીં જળી. આ કીધું તે હવે આગળ તો જવાનું જ છે.
લે હેડો આગળ જઈએ.
શેમાં બેવું છે પેલા કહેજો.
એ તો પેલા બેહે લે હેડો જ ખરા.
હા, એટલે તું બે તારી ખબર પાડું પછી તને જ બે હાવો છે હેડ, ખબર પાડું કે શેમ રહેશે આગળ.
આપડા તો નહીં બેહું, આપડા તો નહીં બેહવાનું.
બરોબર આ રહ્યું છે
હા આ ભમાનો આવ્યું.
સકેડી.
ઓવા મારે જ નહીં બેહું.
બેસજો તમે. બોય કે બે પોપટ.
બેહજો બેહો તમારે બેહો બેહજો, મારે નહીં બેહો.
એ એ એ એ કુમતાજી બેસો.
બેજો લે બેજા
હા આઈ જો.
અલ્યા પણ ભઈ જશે, અલ્યા ભઈ જશે પણ.
નહીં પાકે બેહો તો ખરા.
અરે આ કોક નવું કરીને જાહી આજે. એ એ એ તારી તો ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
આ એ ઊભું રાખ
આટલું સ્પીડમાં ભમાવાય?
તે એટલું તો ભમત કે
કાળવા.
પણ આ હમણાં તું હવે માર ખાઈને જોઈશું.
તમે હવે બેહો
મારે જ નહીં બેહું.
કેમ તને
બેહો બેહો.
મને તો શક્કર સળે છે, શક્કર સળે છે મને તો.
ખબર પડે? આ હવે ધબકારા વધી ગયા, બસો ને એસી ની સ્પીડમાં ધબકારા ધબ ધબ થઈ.
અમન નહીં સરતા.
હા, હવે છે ને તું વધારે બોલ ના. તાર બાય તાર બાય તાર જેવું થતું હવે કંજૂસ બોલી રહ્યો છે તે. હવે બોલતો જ ના વધારે, નકર માર ખાઈને જે હોય.
એ ખૂમતા ઈ બા હમું નહીં જવાનું એટલે
એટલે બા હોમો નહીં જવાનું એટલે શું કરી લેવ તમે? હા, શું કરી લેવ?
કાળવા જોજે ને કે હું આ ચકરીને ભમાવાય.
હા, અલ્યા ભમાવાની વાત છોડ. હવે છે ને આ ગમે તેવી મેટર હોય ને ત્યાં બંકો આવીને ઊભો જ રહેશે.
એટલે પંકો શેનો કોઈ લે તું જોઈ કન એટલે પંકો.
અલે
એ ફરવા આવ્યો છો કે લડાવા આવ્યો છો?
એટલે હું સલે આવ્યો તારનો મને થાપો મેલ મેલ કરે છે, એટલે હવે હું નહીં ખમાણું.
એ
હા, ઓમ સાઈડમાં રે, હવે હું નહીં ખમાણું. હા, તું સાઈડમાં રહેજો.
આમ ખુમતા કાકા મજા નહીં આવે પાછો.
હવે તે રંગ જોમાં કે જંગ જોમાં આ બંકાની એન્ટ્રી થાય ને એટલે કાયદેસર માહોલ છે ને ગરમ જ થશે.
એ
લે એટલે હું કરતો તું? હા,
અલા એ એ ચકરી માર ખાઈને જીવ હતી.
માર ખાવાની વાત છોડ.
હવે એક ભમાવો એકમ પાવ.
એટલે હું ભમાય? અલ્યા ગોમમાં ખબર તો છે કે તને માર્યો તો આખા ગોમમાં રોઠ ઉભો થઈને દોડાયો તો.
હા, એ તો હો દોડાયો, પણ તને એ વાત નહીં ખબર કે કાળુબાન લઈ ઘેર લઈ ગયો તો ને પછી તને શું કૂટ્યો તો?
હો અલ્યા હવે બંધ થા બંધ થા.
એ ઘૂમતા કા તાર બાએ કોઈ નહીં ખાલી તો હું ખાલી લે.
એ એ એ ફૂમતાજી, છો લડો છો, ફરવા આયા છો તમે.
હા ફરવા તો બરોબર આયા છીએ, પણ ઓને લાવવાનું જ નતું.
એ તો એ એ તો તમારી ભૂલ છે.
લાઈને જ ખોટું કર્યું છે. પૈસામાં તો એક રૂપિયો કાઢતો નહીં, કંજૂસ છે. અને ઓય આઈને મોટી મોટી હવે ફેંકે છે.
એ તાર ઘેર તો ફૂંચી ખાવાય નહીં હવે.
ઊંચી કાવત છે, હેડ બતાવું મારા ઘેર. ભલે મેં સાપરામ રહેતા,
હા, સાપરામાં જ રહેવાના છો હવે.
પણ તું સાપરા વાળાને જેવો તેવો ના સમજતી લે.
જેવો તેવો જ સમજવાના હવે તો.
દિવાળી વખત ધમાકો કર્યો ખબર છે ને, ઉભાય નતા રે.
કોઈ કણા ફરવા આવે તો ફરવાની વાત કર.
ફરવા જ રવા દે હવે. ફરવામાં તો તું એવું કર્યું છે ને, મૂડ જ મારી નાખ્યું છે આખું.
ફરવા ફર, નકા વાટ પડી ઘેર જા.
કાળુબા આ રહ્યો અંગાત આવશે ને તો આપણે ઘેર નહીં આવવાના કીધું જો.
ના બોલ કોઈ ના રે. અમે તા હેડે ક્યાં?
હા હા,
હા હેડ, આ એવા પોપટીના ભેગું છે એટલે એનો ભય છે એટલે વધારે બોલે છે. ના થઈ શું કરશું હવે આપણે?
આ આપણે ઘેર જતું રહ્યું છે
ઘેર તો જવું જ પડશે. આમ પેલા બે પોપટો તો ઉપડી પડે, પોપટની ગોળ.
તો હેડો આપણે બે.
આ ફેર ફરવા આવીએ ને તો આ બે નહીં લાવવાના કીધું જો. ના કે તમે જ બોલાવા ગયા હતા ને એટલે તમને જ બે વેટાડી દઈએ
એ તો એ તો તમે કીધું નતું.
તાણ પછી બોલે. મિત્રો, તો અમારે MB પાંચસો પચાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. જય માતાજી.
જય માતાજી.
બંકો બંકો.